ભાવનગરના બગદાણામાં નવનીતભાઈ બાલઘિયા ઉપર થયેલા હુમલા મામલે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. બગદાણા પોલીસે ઘટનાને લઈને મોટી કાર્યવાહી હાથ ધરી છે. બગદાણા પોલીસે આ ગંભીર હુમલા કેસમાં 8 આરોપીઓને ઝડપી લીધા છે અને ગુનાની સંપૂર્ણ કડી ખુલ્લી કરવા માટે આરોપીઓને બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ પંચનામું તૈયાર કરવામાં આવ્યું અને હુમલો કેવી રીતે કરવામાં આવ્યો હતો તે અંગે સ્થાન પર રિકન્સ્ટ્રક્શન કરી ઘટનાની બારીક તપાસ હાથ ધરવામાં આવી છે. આ કેસમાં મુખ્ય સૂત્રધાર તરીકે નાજુ કામડિયા, રાજુ ભમ્મર, આતો ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાળિયા, ભાવેશ શેલાણા, પંકજ મેર અને વીરુ સેરડા તમામ આરોપીઓનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. પોલીસનું કહેવું છે કે આ હુમલામાં ઉપયોગમાં લેવાયેલા હથિયારો, હુમલાની પૂર્વ તૈયારી અને સમગ્ર ઘટનાની સાંકળ રિકન્સ્ટ્રક્શન દ્વારા સ્પષ્ટ થઈ રહી છે. બગદાણા પોલીસે સાફ સંદેશ આપી દીધો છે, હિંસા કરનાર કોઈ પણ આરોપી બચશે નહીં.